D N T V, a leading local news channel of Vadodara.
બાર લેનનો હવે નવો બનશે એક્સપ્રેસ વે, જે વર્ષભરમાં તૈયાર થઈ જશે. રાષ્ટ્રીય રાજમાર્ગ એક એક્સપ્રેસ તૈયાર કરી રહ્યું છે, જો એફસી સેફટીને રોમાંચથી ભરપૂર. આ એક્સપ્રેસ વે સહયોગ યુપી, દિલ્હી અને ઉત્તરાખંડ જેવા રાજ્યો હશે. બસો દસ કિલોમીટરનો એક્સપ્રેસ વે મેદાનને પર્વત અને હિલ સ્ટેશનથી જોડવાનું કામ કરશે. તે પૂર્ણ કરવા માટેનું કામ ઝડપથી ચાલતું રહે છે અને બધું સમયસર રહ્યું તો આગામી વર્ષ મે સુધી તૈયાર થઈ જશે. ખાસ વાત એ છે કે એક્સપ્રેસ વેનો વીસ કિલોમીટર હિસ્સો ગાઢ જંગલોની વચ્ચેથી નીકળે છે. દિલ્હી દેહરાદૂન એક્સપ્રેસ વે, આ એક્સપ્રેસ વે ત્રણ ફેઝમાં બનાવવામાં આવી રહ્યો છે. અત્યારે છ લેન બનાવવામાં આવે છે, પરંતુ આગળ તેને આગળ વધારવા માટે બાર લેન કરવામાં આવશે. એનએચએઆઈએ કહ્યું છે કે મે બે હજાર પચીસ સુધી તેની શરૂઆત કરવામાં આવશે. આ એક્સપ્રેસ વે સમય, પૈસા અને જામ ત્રણેયથી સુરક્ષિત રહેશે. એક્સપ્રેસ વે સહારનપુરના પાસે બે અને હાઈવે સાથે લિંક આપવામાં આવશે. હજુ દિલ્હીથી દેહરાદૂન સુધી પાંચથી છ કલાકનો સમય લાગે છે. ઉપરથી ટ્રાફિક અને તેલનો ખર્ચ પણ વધારે થાય છે. તેના માટે બસો પચાસ કિલોમીટરથી વધારે દૂર કરવા માટે જરૂરી છે. આ એક્સપ્રેસ વે બનાવવા માટે સૌથી મોટો પડકાર રાજાજી નેશનલ પાર્ક હતો. આ ઘનઘોર જંગલમાં ખૂંખાર પશુઓની ભરપૂર અવરજવર છે અને એક્સપ્રેસ વે તેની વચ્ચેથી જ પસાર થાય છે. લગભગ વીસ કિલોમીટરનું આ સેક્શન પણ તૈયાર થઈ ગયું છે. એનએચએઆઈને તેના માટે જંગલ વચ્ચે બે કિલોમીટરની ટનલ પણ બનાવી છે. તો હાથી સહિત અન્ય જંગલી પશુઓને રહેવા માટે વાઇલ્ડ લાઇફ કોરિડોર પણ બનાવવામાં આવ્યો છે.